Dahod જિલ્લાના સંજેલી ગ્રામ પંચાયતના સફાઈ કર્મીઓને પગાર ન મળતા હડતાલનો લીધો સહારો. સંજેલી ટીડીઓ અને મામલતદાર કચેરીમાં કરી હતી રજૂઆતો. નગરમાં ઠેર ઠેર જોવા મળ્યા કચરાના ઢગલા. સંજેલી પંચાયતની બેદરકારી સામે આવી જાહેર રસ્તા ઉપર વહી રહ્યું છે ગટરનું ગંદુ પાણી. ચોક્કસ પ્લાનિંગ વગરની ગટરો બનાવતા સર્જાય છે મુશ્કેલી. dahod જિલ્લાના સંજેલી ગ્રામ પંચાયતમાં પાંત્રીસ જેટલા સફાઈ કર્મચારી ભાઈ બહેનો દરરોજ વહેલી સવારે નગરમાં સફાઈ કામ કરે છે, પરંતુ તેમને હાલમાં ત્રણ માસથી પગાર ન મળતા રવિવારથી હડતાલનો સહારો લીધો છે. પગાર વધારવા માટે તેઓએ પંચાયત તેમજ સંજેલી તાલુકાના ટીડીઓ અને મામલતદાર કચેરીમાં પણ રજૂઆતો કરી હતી. સંજેલી પંચાયતની બેદરકારીના કારણે નગરના પોલીસ સ્ટેશન જેવા જાહેર રસ્તાઓ પર ગટરનું ગંદુ પાણી બહુ જ વાસ મારે છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.